રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રાષ્ટ્રપતિ અને રાજ્યપાલો માટે ડેડલાઇન નક્કી કરવા પર સવાલો ઉઠાવ્યા છે. સવાલ એવો કે જો બંધારણમાં આવી કોઈ જોગવાઈ જ કરવામાં નથી આવી તો સુપ્રીમ કોર્ટ એ રાષ્ટ્રપતિ અને રાજ્યપાલ માટે બિલોને મંજૂરી આપવા માટે એ સમય મર્યાદા કેવી રીતે નક્કી કરી શકે? ત્યારે હાલ અત્યારે સમાચારોમાં મુખ્ય મથાળું બન્યું છે. આવો જાણીએ શું માહિતી સામે આવી છે, કઈ રીતના સવાલો ઊભા થયા છે. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા, તમે જોઈ રહ્યા છો our rajkot. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ બુધવારે સુપ્રીમ કોર્ટને અલગ અલગ 14 સવાલો પૂછ્યા હતા. શું સવાલ કર્યો હતો? તેમણે રાષ્ટ્રપતિ અને રાજ્યપાલની સત્તાઓ, ન્યાયિક હસ્તક્ષેપ અને સમય મર્યાદા નક્કી કરવા જેવા અનેક મુદ્દાઓ પર તેમણે સ્પષ્ટતા માંગી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રાષ્ટ્રપતિ અને રાજ્યપાલો માટે ડેડલાઇન નક્કી કરવા પર તેમણે સવાલો ઉઠાવ્યા છે. રાષ્ટ્રપતિ મુર્મુએ પૂછ્યું કે જો બંધારણમાં આવી કોઈ જોગવાઈ નથી તો સુપ્રીમ કોર્ટ રાષ્ટ્રપતિ અને રાજ્યપાલ માટે બિલોને મંજૂરી આપવા માટે આ સમય મર્યાદા નક્કી કેવી રીતે કરી શકે? જોકે આ સમગ્ર મામલો છે એ તમિલનાડુના રાજ્યપાલ અને રાજ્ય સરકાર વચ્ચેના વિવાદમાંથી ઊભો થયો છે. ત્યારે સમગ્ર મામલો શું છે તેના પર નજર કરીએ. 8 એપ્રિલના રોજ સુપ્રીમ કોર્ટે તમિલનાડુના રાજ્યપાલ અને રાજ્ય સરકારના કેસમાં રાજ્યપાલની અનેક સત્તાઓની મર્યાદાઓ નક્કી કરી હતી. જસ્ટિસ જેબી પારડીવાલા અને જસ્ટિસ આર મહાદેવનની બેન્ચે એવું કહ્યું હતું કે રાજ્યપાલ પાસે કોઈ વીટો પાવર નથી. સુપ્રીમ કોર્ટે રાજ્યપાલ દ્વારા સરકારના 10 મહત્વપૂર્ણ બિલોને રોકવાના નિર્ણયને પણ ગેરકાયદેસર ગણાવ્યો હતો. આ નિર્ણય દરમિયાન કોર્ટે રાજ્યપાલો દ્વારા રાષ્ટ્રપતિને મોકલવામાં આવેલ બિલ પર પણ પોતાની સ્થિતિ સ્પષ્ટ કરી હતી. સુપ્રીમ કોર્ટે એવું કહ્યું હતું કે રાષ્ટ્રપતિએ રાજ્યપાલ દ્વારા મોકલવામાં આવેલ બિલ પર 3 મહિનાની અંદર જ નિર્ણય લેવો પડશે. આ આદેશ 11 એપ્રિલના રોજ તેમણે જાહેર કરાયો હતો, જ્યાં રાજ્ય સરકારના બિલો રાજ્યપાલ પાસેથી રોકી રાખવામાં આવ્યા હતા. સુપ્રીમ કોર્ટે 8 એપ્રિલે આદેશ આપ્યો હતો કે રાજ્યપાલ પાસે કોઈ જ એવો વીટો પાવર નથી અને આ જ નિર્ણયમાં એવું કહેવામાં આવ્યું હતું કે રાષ્ટ્રપતિએ રાજ્યપાલ દ્વારા મોકલવામાં આવેલ બિલ પર 3 મહિનાની અંદર જ તેમણે એ નિર્ણય લેવો પડશે અને આ જ ઓર્ડર તેમણે 11 એપ્રિલના રોજ સામે આવ્યો. હવે તેમના દ્વારા જે પૂછાયેલા 14 સવાલો છે તેના પર નજર કરીએ. જ્યારે રાજ્યપાલ સમક્ષ બિલ આવે છે ત્યારે તેમની પાસે કયા બંધારણીય વિકલ્પો હોય છે? બીજો પ્રશ્ન, શું રાજ્યપાલ નિર્ણય લેતા સમયે મંત્રી પરિષદની સલાહથી બંધાયેલો છે? ત્રીજો સવાલ, શું રાજ્યપાલના નિર્ણયને કોર્ટમાં કોઈ પડકારી શકાય છે? શું કલમ 361 રાજ્યપાલના નિર્ણયોની ન્યાયિક સમીક્ષાને સંપૂર્ણપણે રોકી શકે છે? અને જો બંધારણમાં રાજ્યપાલ માટે કોઈ સમય મર્યાદા નક્કી નથી તો શું કોર્ટ કોઈ સમય મર્યાદા તેની રીતે આવી રીતે નક્કી કરી શકે છે? શું રાષ્ટ્રપતિના નિર્ણયને કોર્ટમાં પણ પડકારી શકાય છે? શું કોર્ટ રાષ્ટ્રપતિના નિર્ણયો પર સમય મર્યાદા નક્કી કરી શકવા માટે સક્ષમ છે? શું રાષ્ટ્રપતિ માટે સુપ્રીમ કોર્ટનો અભિપ્રાય લેવો ફરજિયાત બની રહે છે? શું રાષ્ટ્રપતિ અને રાજ્યપાલના નિર્ણયો પર કાયદો અમલમાં આવે એ પહેલા જ કોર્ટ સુનાવણી કરી શકે છે?
દસમો સવાલ કે શું સુપ્રીમ કોર્ટ 142નો ઉપયોગ કરીને રાષ્ટ્રપતિ કે રાજ્યપાલના નિર્ણયોને પણ તે બદલી શકે છે? શું રાજ્ય વિધાનસભા દ્વારા પસાર કરાયેલો કાયદો રાજ્યપાલની સંમતિ વિના લાગુ થઈ શકે છે? 12મો સવાલ કે શું બંધારણના અર્થઘટન સંબંધિત કેસોને સુપ્રીમ કોર્ટની 5 જજની બેન્ચને મોકલવા માટે ફરજિયાત છે, તે બંધાયેલો છે? શું સુપ્રીમ કોર્ટ એવા નિર્દેશો કે આદેશો આપી શકે છે કે જે બંધારણ અથવા હાલના કાયદાઓ સાથે સુસંગત જ ન હોય? શું કેન્દ્ર અને રાજ્ય સરકારો વચ્ચેના વિવાદોનો ઉકેલ ફક્ત સુપ્રીમ કોર્ટ જ લાવી શકે છે? આવા તેમણે 14 સવાલો પૂછ્યા હતા. તેના પર સુપ્રીમ કોર્ટ દ્વારા 4 મુદ્દા પણ આપવામાં આવ્યા છે, જેમ કે બિલ પર નિર્ણય લેવો પડશે. સુપ્રીમ કોર્ટે એવું કહ્યું છે કે કલમ 201 કહે છે કે જ્યારે વિધાનસભા બિલ પસાર કરે છે એ રાજ્યપાલને મોકલવું જોઈએ અને રાજ્યપાલ એને રાષ્ટ્રપતિ પાસે વિચારણા માટે મોકલવું જોઈએ. આ સ્થિતિમાં રાષ્ટ્રપતિ કાં તો બિલને મંજૂરી આપવી પડશે અને કાં તો એવું કહેવું પડશે કે તેઓ એ બિલને મંજૂરી નહીં આપી શકે. બીજો મુદ્દો છે જ્યુડિશિયલ રિવ્યુ થશે. સુપ્રીમ કોર્ટે એવું કહ્યું હતું કે રાષ્ટ્રપતિના નિર્ણયની કલમ 201 હેઠળ ન્યાયિક સમીક્ષા કરી શકાય છે. જો બિલ કેન્દ્ર સરકારના નિર્ણયને પ્રાથમિકતા આપે છે તો કોર્ટ મનસ્વીતા અથવા દ્વેષના આધારે બિલની સમીક્ષા કરી શકે છે. કોર્ટે કહ્યું હતું કે જો બિલ રાજ્ય મંત્રીમંડળને પ્રાથમિકતા આપે છે અને રાજ્યપાલે મંત્રી પરિષદની સહાય અને સલાહની વિરુદ્ધ બિલ પર નિર્ણય લીધો હશે તો કોર્ટને એ બિલની કાયદેસર રીતે તપાસ કરવાનો પણ અધિકાર રહેશે. રાજ્ય સરકારે રાજ્યપાલને કારણો આપવા પડશે કે બિલ વારંવાર પાછા મોકલી શકાતા નથી. આ બાબતે ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ 17 એપ્રિલના રોજ રાજ્યસભાના ઇન્ટર્નના એક ગ્રુપને સંબોધન કરીને કહ્યું હતું કે આ દરમિયાન તેમણે સુપ્રીમ કોર્ટની સલાહ સામે વાંધો પણ ઉઠાવ્યો હતો, જેમાં તેમણે રાષ્ટ્રપતિ અને રાજ્યપાલો માટે જે બિલોની મંજૂરી આપવા માટે સમય મર્યાદા નક્કી કરવામાં આવી છે તે બાબતે ધનખડે કહ્યું હતું કે કોર્ટ રાષ્ટ્રપતિને આદેશ આપી શકતી નથી. બંધારણની કલમ 142 હેઠળ કોર્ટને આપવામાં આવેલી એ વિશેષ સત્તાઓ લોકશાહી શક્તિઓ સામે ઉપલબ્ધ છે, ન્યુક્લિયર મિસાઇલ બનીને અત્યારે સામે આવી છે. જજ એક સુપર પાર્લામેન્ટની જેમ જ અત્યારે કામ કરી રહ્યો છે. ત્યારે આ મુદ્દે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો અને આવી જાવ નવી અપડેટ્સ માટે અવર રાજકોટના પેજને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. નમસ્કાર.